પણ મને આ દોરો પાંચમા છઠ્ઠા મહિનામાં દીધો, એના આગલે દી મને દાણો ખવડાવ્યો ને ત્યારે તમારે આ છોકરીને લઈને વયો જાય.
એ તો રહેવા દે.
શું રહેવા દે?
એવી વાત જ નથી થઈ. આપણે બે વાત કરી, મેટર જ આપણે બે વચ્ચે હાલતી હતી.
સાતમ આઠમે રોયું તો કોણ જોર જોરથી? દુનિયા નથી સમજતી, તું તો સમજ. આ સમજવાના તમે પરિણામ આપ્યા છે એમ ને? હે? હરેક વખતે હરેક જગ્યાએ તે મને 2 વર્ષ ત્યાં તે મારું શોષણ કર્યું છે. 2 વર્ષ ત્યાં તે મને રોવડાવી છે, એટલે તને કઈ ફેર ન પડતો મારા હોવા ન હોવાથી. મને બધોય ફેર પડે છે, મને આમ થાય છે, મને તેમ થાય છે, મારા મજબૂરીના લગ્ન છે, એ બધું તું મને કેતો તો.
જય મોગલ, જય મણિધર, જય વરવાળી. ભાઈ, જે અમારા વિડિયા પર છે, હું 18 વર્ણને લઈને આલું છું, સનાતન ધર્મને લઈને આલું. બાકી આ મારા વિડિયા કોઈ આવા શેઠ ન કરશો. ધીરેન્દ્ર ખોટી રીતે જૂના લઈને જોઈન્ટ ન કરશો. એક મોગલનો તમને આદેશ છે, કારણ કે હું ચારણ છું. હર ભજુ હક બોલવું દોનો બાતા અવલ, એ નરને ઉતરે ને આઠો પર અમલ. આ જૂના વિડિયા જે મારા છે એની હારે જોઈન્ટ કર્યા, માને કોઈ વાંધો જ નથી, પણ હું ચારણ છું.